જંબુસર કોંગ્રેસ દ્વારા આવનાર સ્થાનિક ચૂંટણીઓની તૈયારી ભાગરૂપે બેઠકોનો દોર શરૂ. આવનાર સમયમાં ચૂંટણીઓને યોજવા હોય તેના પડઘમ વાગી ગયા છે.
સ્થાનિક ચૂંટણીઓમાં તમામ બેઠકો પર કોંગ્રેસનો વિજય થાય તે માટે જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રાણા અને ધારાસભ્ય સંજયભાઈ સોલંકીએ કમર કસી હોય તેમ ગામડે ગામડે ફરી બેઠકનો દોર શરૂ કર્યો છે. આગામી સમયમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી આવનારી હોય અને જિલ્લા પ્રમુખ તથા ધારાસભ્ય કોંગી આગેવાનો સાથે રહીને જિલ્લા, તાલુકા પંચાયત ક્ષેત્ર દીઠ ગામોમાં ગામના કોંગી આગેવાનો, ખેડૂતો, વેપારીઓ, સ્થાનિક અગ્રણીઓ સાથે બેઠકો શરૂ કરવામાં આવી છે. જેના ભાગરૂપે મગદાણા, ઉચ્છદ, ગજેરા, પિલુદ્રા, કહાનવા ગામ પર પહોંચીને મિટિંગ યોજાઈ હતી, જેમાં સ્થાનિક પ્રશ્નો, ખેડૂતના પ્રશ્નોની ચર્ચા કરી અને પ્રશ્નોને વાચા આપવા તથા વિકાસના કામો કઈ રીતે થાય તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ સહિત આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું માળખું તૈયાર કરવા જણાવ્યું હતું. તાલુકાના અલગ અલગ ગામોમાં યોજાયેલી બેઠકમાં તાલુકા પ્રમુખ મુકેન્દ્રસિંહ યાદવ, જયેશભાઈ, પ્રવીણભાઈ, રણછોડભાઈ હાજર રહ્યા હતા.
જંબુસર તાલુકાના આજે કાનવા જિલ્લા પંચાયત બેઠક ઉપર તમામ તાલુકા પંચાયતની બેઠકમાં આજે મહત્ત્વના આગેવાનો, કોંગ્રેસ પક્ષના મહત્ત્વના ખેડૂતો સાથે, વેપારીઓ સાથે, ખેત મજૂરો સાથે તેમજ સ્થાનિક આગેવાનો સાથે આજે વિવિધ પ્રકારની ચર્ચા કરવામાં આવી. અમારી સાથે જંબુસરના ધારાસભ્ય સંજયસિંહે પણ જે લોકોના પ્રશ્ન હતા એ પ્રશ્નને કઈ રીતે વાચા આપી શકાય, વિકાસના કામો કઈ રીતે થઈ શકે, આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીને અનુલક્ષે પણ કોંગ્રેસ પક્ષના મહત્ત્વના આગેવાનો સાથે આજે ચર્ચા કરવામાં આવી.
રિપોર્ટર સફરાજ સોલંકી, ભરૂચ.